સુરતનાં કડોદરા ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ અંતર્ગત કબજે કરેલા કાપડ અને બાઇકના માલિકોને બોલાવી મુદ્દામાલ તેમને પરત સોંપવામાં આવ્યો હતો. સુરતનાં કડોદરા ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. સુરતનાં કડોદરા ખાતે વરેલી ખાતે આવેલ એક ગોડાઉનમાંથી જાન્યુઆરી મહિનામાં ચોરી થયેલ કાપડનો મુદ્દામાલ કડોદરા પોલીસે ટૂંક સમયમાં કબજે કર્યો હતો. આરોપીની ઝડપી કર્યા બાદ, ધરપકડ કર્યા બાદ કુલ 4 લાખની કિંમતનું કાપડ અને બે બાઇક કબજે કરવામાં આવી હતી. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત આ કબજે કરેલા કાપડ અને બાઇકના માલિકોને બોલાવી મુદ્દામાલ સોંપવામાં આવ્યો હતો.
કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં છેલ્લા 3 મહિનામાં કાપડ ચોરી તથા બે બાઇક ચોરીના અનડિટેક્ટ ગુના દાખલ થયેલ, જે અંતર્ગત કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનના ડિસ્ટાફ અને બીટ જમાદાર દ્વારા તપાસ કરતા આ ત્રણેય જે અનડિટેક્ટ ગુના છે, કાપડ ચોરીના અને બાઇક ચોરીના, એ ગુનાઓ ગણતરીના સમયમાં ડિટેક્ટ કરવામાં આવે અને ચોરીમાં જે મુદ્દામાલ ગયેલ, જેમાં કાપડ જે છે એ 2,70,000ની કિંમતનું તથા એક બાઇક 1 લાખની અને બીજી બાઇક 60,000ની, એમ ટોટલ 4,30,000 સમથિંગનો જે મુદ્દામાલ છે એ ચોર આરોપી જોડેથી કબજે કરવામાં આવેલ અને આ ગુનો અનડિટેક્ટ ગુના ડિટેક્ટ કરવામાં આવેલ. જે મુદ્દામાલ કબજે કરવામાં આવેલ તે મુદ્દામાલ આજે તેમના માલિક દ્વારા છોડાવવા આવતા તેમને આ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ કરીને અને તેમને જે તેમનો પૂરો મુદ્દામાલ છે એ પરત કરવામાં આવેલ.
Reporter Krishna Soni, Janadesh news, Kadodara.